ચેપ્ટર અગિયાર, મરજીવિયા. મરજીવિયા સોનેટના રચયિતાનું નામ પૂજાલાલ છે. તેમનો જન્મ ઈસવીસન સત્તર જૂન ઓગણીસો એકમાં આણંદ જિલ્લામાં આવેલું નાપા ગામ છે.
પારિજાત.
પ્રભાત ગીત, શ્રી અરવિંદ વંદના વગેરે કાવ્યોની પણ તેમણે રચના કરી છે. ગુર્જરી એ તેમનો સોનેટ કાવ્યોનો સંગ્રહ છે.
સમુદ્રમાં મોતી લેવા માટે જતી વ્યક્તિઓને મરજીવિયા કહેવાય છે, કારણ કે અગાધ સમુદ્રમાં મોતી લેતા મૃત્યુનું પણ જોખમ હોય છે, માટે જ એને મરજીવિયા કહેવાય છે.
જીવનમાં જે દ્રઢ નિશ્ચયી રહીને સાહસ કરે છે એને જ મોતીરૂપ ફળ મળે છે, એ ભાવ આ સોનેટ દ્વારા વ્યક્ત થાય છે.
સમુદ્ર ભણી ઉપડ્યા કમરને કસી રંગથી, અટંક મરજીવી ડગ ભરંતા ઉત્સાહના. પ્રદીપ્ત નયનો અથાગ બળ ઉભરે અંગથી, મહારવતાણી દિશા પર ઠરી બધી ચાહના. ડર્યા પ્રિયજનો બધા સજલ નેત્ર આડા ફર્યા, શિખામણ દીધી વૃથા જીવન વેડફોકા ભલા. કાહીથી વળગી વિનાશ કર આંધળી આ બલા, પરંતુ દ્રઢ નિશ્ચયી નહીં જ એમ વાર્યા વળ્યા. ગયા ગરજતા અફાટ વિકરાલ રત્નાકરે, તરંગ ગીરી માળસા હૃદય ઉપરે આથડ્યા. હઠ્યા ન લવ તોય સાહસિક સર્વ કૂદી પડ્યા, અગાધ જળમાં પ્રવેશ કીધ કાળાને ગહવર. ખૂંદ્યા મરણના તમોમય તળો અને પામિયા, અખૂટ મણી મોતી કોસ લઈ બહાર એ આવ્યા.
સમજૂતી. પ્રથમ પંક્તિ. સમુદ્ર ભણી ઉપડ્યા કમરને કસી રંગથી, અટંક મરજીવિયા ડગ ભરંત ઉત્સાહના, પ્રદીપ્ત નયનો અથાગ બળ ઉભરે અંગથી, મહારવ તણી દિશા પર ઠરી બધી ચાહના. આ પંક્તિમાં કવિ જણાવે છે કે સાહસિક મરજીવિયા ઉત્સાહથી ડગલા ભરતા ભરતા સમુદ્ર તરફ જાય છે. તેઓ ઉત્સાહમાં આવી હિંમતથી કામ કરવા તૈયાર થયા. એમની આંખો ઉત્તેજિત હતી. તેઓ ગર્જના કરતા સમુદ્રી દિશા તરફ એમની બધી ઈચ્છા સ્થિર થઈ ગઈ. બીજી પંક્તિ. ડર્યા પ્રિયજનો બધા સજલ નેત્ર આડા ફર્યા, શિખામણ દીધી વૃથા જીવન વેડફો કાં ભલા, કહીંથી વળગી વિનાશ કર આંધળી આ બલા, પરંતુ દ્રઢ નિશ્ચયી નહીં જ એમ વાર્યા વળ્યા. આ પંક્તિમાં કવિ કહે છે કે મરજીવિયાને સમુદ્ર તરફ જતા જોઈને તેના બધા સ્વજનો ડરી ગયા. આંસુથી છલકાતી આંખોથી એમને જતા રોકવા માટે એમની સામે આવીને ઊભા રહ્યા અને એમણે સલાહ આપી કે નાહકનું શા માટે તમે તમારું અણમોલ જીવન ગુમાવો છો? આ આવી અવિચારી ઉપાધિ તમને ક્યાંથી વળગી વળી? પરંતુ દ્રઢ નિશ્ચયી મરજીવ્યાને સમજાવ્યા છતાં તેઓ નહીં માન્યા અને જતા રહ્યા. ત્રીજી પંક્તિ. ગયા ગરજતા અફાટ વિકરાલ રત્ના કરે, તરંગ ગિરિમાળ શા હૃદય ઉપરે આથડ્યા, હક્યા ન લવ તોય સાહસિક સર્વ કૂદી પડ્યા, અગાધ જળમાં પ્રવેશ કીધ કાળને ગહરે. આ પંક્તિમાં કવિ કહે છે કે તેઓ અફાટ ગરજતા ભયાનક સમુદ્ર તરફ ગયા. ગિરિમાળા સાથે મોજા અફડાય એમ એમના હૃદય ઉપર પણ મોજા અફડાય એમ મના હૃદય ઉપર પણ મોજા અફડાયા તો પણ તેઓ સહેજ પણ ખસ્યા નહીં કે ડર્યા નહીં. આ બધા નીડર અને સાહસિકો આ સમુદ્રના અગાધ્ય જળમાં કૂદી પડ્યા, જાણે કે તેઓ બધા મોતની ગુફામાં દાખલ થયા એમ લાગ્યું. ચોથી પંક્તિ. ખૂંદ્યા મરણના તમોમય તળો અને પામ્યા અખૂટ મણિ મોતી કોશ લઈ હાર એ આવ્યા. આ પંક્તિમાં કવિ કહે છે તેઓ મૃત્યુના અંધકારમય તળિયા ખૂંદી વળ્યા અને અખૂટ મણિ મોતીનો ખજાનો લઈને જ બહાર આવ્યા.